રાજીમાઈ પૈસા આપ્યા?
ના રે ના, એની એમ કીધું કે અમારું દૂધ હે ને ડેરીએ જવાનું હે અને એનો હિસાબ આવવાનો જ છે ત્યારે આપવું.
ખાલી પાંચસો રૂપિયા માંગ્યા ચાર પાંચ જગ્યાએ, તોય કોઈએ નો આપ્યા, બોલ.
બેન, આ બધા વાડીવાળા પૈસાવાળા કેમ હોય તને ખબર?
કેમ?
અરે બેન, ઈ બધા હેને પેલા નાની પાડી લઈ લે અને એક વરસમાં તો મોટી ભેંસ થઈ જાય, અને ભેંસનો કેવો ભાવ હોય તને ખબર ને?
હા, ઈ તો તારી વાત સાચી હો.
હા, તો ભેંસનું દૂધ વેચવું હોય તો ભેંસ રાખવાની, નકર હે ને ઈ ભેંસ વેચી દેવાની, લાખ દોઢ લાખ રૂપિયા આવે અને બીજી પાડી લઈ લેવાની, ચોખ્ખી આવક થાય.
હા, ઈ તો તારી વાત સાચી હે. તો હાલને આપણે પાડી લઈ લઈએ, ગોયરું કોઈ આગળ પૈસા તો ના માંગવા જાવા.
ગમે એમ થાય બેન, પાડી તો લેવી જ છે. મેં હેને તપાસ કરીને રાખી હે, જસુ માસી આગળ અસલ પાડી હે વેચાવ.
હે?
હા
હાલ હાલ તો આપણે અહીંયા જોઈ આવીએ.
હા, હાલ હાલ
હાલ, આમે મારા રોટલાય થઈ ગયા.
હાલ હાલો.
હાલ હાલ. બેન, આપણે ઓછું ખાવું પણ એને પાડીને ફૂલ ખવડાવવું.
હા, તું જોને હેને ખવડાવી ખવડાવીને હાથી જેવી ભેં કરવી હે અને પછી બીજી પાડી લઈ લેવી.
હા હા, પછી એક પછી એક ભેં લઈને મોટો તબેલો કરવો હે.
હા હા, અને બેન હું શું કહું, પછી તો તને કોઈ ભૂમિ બેન નહીં કહે, એમ કહે કે એ ભેહું વાળા જાય.
તો હા
હાલ હાલ, આઈ રહ્યા જસુ માસી.
ના ના હો, તું બી માં તને કોઈ ટાપલી નો અડાડે હો.
હા, પાડી તો અસલની હે હો, ગોળ મોટો ધોરા ટીલા વાળી.
હા,
ભૂમિબેન આજ બોયલા ઈ બોયલા, આજ પછી હે ને કોઈ દી આને પાડી ના કેજો હો.
તો
આનું નામ રૂપા રાણી હે. આની માં હતી ને ઈ તો ભૂરી ભગરી ભે હતી, એક દીનું દસ થી બાર લીટર દૂધ એમાં હતું.
હે હું વાત કરો, એક દીનું દસ થી બાર લીટર દૂધ?
હા તો ઈ ભૂરી ભગરી ભેં ને પછી બિચારીને બીમારી લાગુ પડી ગઈ હતી ભયંકર, એટલે મરતા મરતા રૂપા રાણીને મને હોપતી ગઈ.
છી.
પણ જસુમાસી, આ અમારે તમારી રૂપારાણી લેવી હોય તો?
હા.
તો તમે સ્ટેમ્પ પેપર લઈ આવ્યા, એમાં લખાણ કરી અને પછી લઈ જાઓ.
હે, આના હાટુ સ્ટેમ્પ પેપર ને લખાણ ને એવું બધું જોઈએ?
જસુમાસી, મારા દાદા એમ કેતા કે જીભનની કિંમત હોય, આવું તો મેં કે સ્ટેમ્પ પેપર ને એવું કે સાંભળ્યું નથી.
ભૂમિબેન, સવારે વેલા પાંચ વાગે ને એટલે તમે ચા ના પીવો ને તો હાલે આને ઝારનો પૂરો નાખવો પડે.
હા હા હા
બપોરે તમે ન ખાવ ને તો હાલે આને ઝીંઝવી ખડ આપવું પડે. અને ચાર વાગે ને એટલે આને પાણી પાવું પડે. અને રાતે નવ વાગે તમે વ્યારું ન કરો ને તો હાલે આને ખર ને કપાઈયા દેવા પડે.
હા હા, ઈ તો અમે એને બધુંય ખવડાવું હું.
ખવડાવું હું.
જસુમાસી, તમે ચિંતા કરો માં, તો અમારે હેને ઢોર નથી ને એટલે અમને ખબર ન હોય, તમે કયો ને એટલે અમે એવી ખબર પડી જાય.
ભૂમિબેન, આ બિચારી હે ને ઈ મા વિનાની હે, આને મેં બહુ પ્રેમ ને લાડથી મોટી કરી હે, આને કઈ ઘટવું ન જોઈએ.
અરે જસુ માસી, ઘટે તો જિંદગી ઘટે, બાકી અમારા રાજમાં રૂપા રાણી ને કાંઈ નો ઘટે.
કાંઈ નો ઘટે.
કા બેન?
હા હા, કાંઈ નો ઘટે, ઈ ચિંતા કરો માં. અને કેટલા પૈસા આપવાના રૂપારાણીના?
દસ હજાર.
તો જસુમાસી, દિવાળી આપીએ તો હાલે અમારે મોહમ આવે ત્યારે?
અરે ભૂમિબેન, મને પૈસાની નથી પડી, પણ મારી રૂપારાણી હેરાન ન થાવી જોઈએ. અને જો આ હેરાન થાય ને તો પછી જરાય મજા ન આવે હો પાછી.
ના ના, તમારી રૂપારાણી હેરાન નો થાય ને દુખી નો થાય પછી કાંઈ.
જસુ માસી, અમે એને દિવાળીએ પૈસા આપી દેહું હો.
હા, કાંઈ વાંધો નહીં, દિવાળી આપી દેજો તમે પૈસા. પણ હું જો પછી તમારા ઘરે ક્યારેક ક્યારેક જોવા આવી હો આને, કે આ દુખી નથી ને.
હા હા.
હા હા હા, આવજો.
હા, તો તમે તમારે તમે એને આને લઈ જાઓ.
હા
રૂપારાણી જા, અને બહુ લાડથી ને પ્રેમથી રાખજો હો.
હા હા હા,
અરે જસુ માસી, તમે હેને હિંમત રાખો, અમે થોડા ને કઈ એને બારગામ લઈને વયા જવાના હઈએ, ગામમાં ને ગામમાં તો હઈએ ને, ચિંતા ના કરો. અને તમને રૂપા રાણીની યાદ આવે ને તો અમાર ઘરે મળવા આવજો હો.
આવી હા
હા હા
અમે હેને એને અમારા જીવ કરતાંય વધારે હાચવ હું હો.
હા, જા રૂપારાણી. આલી આને એને રૂપારાણીને દેજો હો.
હા હા
જા જા. ભૂમિબેન, ખબર હું જરાક રૂપારાણી ચાંદલો કરી દઉં હો.
હા
હા, આવજો.
જા રૂપારાણી, જા જા
હાલો.
આલે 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 આલે.
જા જા.
કેમ આ છાનમુના બેઠા ઉદાસ થઈને મજા બજા નથી કઈ?
ના ના, મજા જ છે, પણ મારી રૂપારાણીને હે ને ચાર પાંચ દિવસથી ભૂમિબેનને દઈ દીધી, એટલે મને ક્યાંય ગમતું જ નથી. મારું ઘર તો હાવ બેકાર લાગે.
તો એ રૂપારાણી કોણ?
અમાર પાડી હે ને એનું નામ રૂપારાણી છે.
ઓય ઓય, તો હવે એમાં હું પણ હવે તો જાવ ને ભૂમિબેન ને ઘરે જોઈ આવો ને ભાવ પૂછી આવો, રૂપારાણીને મળી આવો જરાક, એમાં હું
હા, એ તો તમારી વાત સાચી હે હો. મારું મને ઓમે મૂંઝાય ક્યારનું, મને ક્યાંય ગમતું નથી ને આમ ગભરામણ જેવું થાય. મને એમ લાગે કે રૂપારાણીને કંઈક તકલીફ હોય.
તો જાઓ જાઓ જાઓ, ઝટ જાઓ, જરાક ભાવ પૂછી આવો, જાઓ.
હા, એ તમારી વાત સાચી હે.
એ રૂપારાણી, કેમ કાંઈ ખાતી નથી? હું થયું તને?
બેન, રૂપારાણીએ ખાધું કાંઈ?
ના રે ના બેન, કાંઈ ખાતી નથી.
કાંઈ ખાધું નથી, બધું એમ ને એમ હે.
તો
ભૂમિબેન, રૂપારાણીને શું થયું?
જોવો ને જસુ માસી, આ હે ને કાંઈ ખાતી જ નથી. અમે કેટલી માનતા રાખી, કેટલી બાધા કરી, હું થઈ ગયું હોય આને?
હા તો જસુ માસી, એને અમે કેટલી જાતનું અલગ અલગ બધું ખાવાનું દીધું તોય કાંઈ નથી ખાતી.
તો અમે કેટલા હરખથી તો બચાડીને લઈ આવ્યા હતા.
હું ભૂમિબેન એટલે જ રૂપારાણીને દેવામાં નહોતી. મને ખબર હતી કે મારી રૂપારાણી બિચારી હેરાન થઈ જાય. અહાંગરો લાગ્યો.
જસુ માસી, આને દવાખાને લઈ જાવી.
હા.
હાલો તો એને દવાખાને લઈ જઈએ.
ના ના, હવે આને ડોક્ટર થી કાંઈ ફેર ન પડે ભૂમિબેન.
તો
હવે હેને મારા ધ્યાનમાં એક ઓનલાઈન ભૂઈમાં હે, એને આપણે બોલાવીએ ને એટલે જેવું હે ને એવું આમ પરબારું કહી દે હે.
હે તો તમારા ઘરે એનો નંબર હે?
હા હા હા.
તો ફોન કરો ને.
હલો, એ હલો ભૂઈમાં,
હા બોલો.
અમારે પાડી હે ને એનું નામ રૂપારાણી છે.
તો નામ બદલાવવું છે?
અરે ના ના, નામ નથી બદલાવવું, અને અમારી રૂપારાણી કાંઈ એટલે કાંઈ ખાતી નથી, તો તમે આવો ને.
બસો રૂપિયા પેટ્રોલના મોકલી દો, ગૂગલ પે કરી નાખો ને તમારું લોકેશન સેન્ડ કરો એટલે હું પહોંચી જાઉં.
એ હા હા હો.
ભૂમિબેન, ભૂઈમાં એમ કીધું કે બસો રૂપિયા પેટ્રોલ ના નાખો અને લોકેશન મોકલો.
જસુ માસી, અત્યારે તો મારી પાસે પૈસા નથી, તમે નાખી દ્યો પછી આપણે સમજી લે હું.
હા હા, એ તો હું નાખી દઉં. હા, આમાં જો થઈ ગયું, સેન્ડે થઈ ગયા અને લોકેશન મેં મોકલી દીધી હો.
હા હા, થઈ ગયા થઈ ગયા.
હા હા
તો હવે હમણાં આવીએ.
રૂપા રાણી, રૂપા રાણી તો હાવ લેવાઈ ગઈ હો ભૂમિબેન.
હા, સાચી વાત છે, પણ ખાતી જ નથી. બેન, જા દૂધ લઈ આવ, હમણાં Bhuyma આવે તો ચા પીવડાવવી પડે ને.
હા, તો લઈ આવું.
હા, જા જા.
જો તો બિચારી હાવ. ભૂમિબેન આવે Bhuyma.
કોણ છે પાડી?
અરે પાડી નહીં ને, આ રૂપા રાણી છે.
તો
Bhuyma આને શું થયું તમે જોવો ને જરાક, કાંઈ એટલે કાંઈ ખાતી જ નથી,
તમે અહીંયા એક મિનિટ ઊભા રહ્યો, હું મારી સાયકલને તાળું મારતી આવું પછી આવું.
પણ Bhuyma આવે અત્યારે અહીંયા મોટા મોટા વાહન પડ્યા હોય, સ્કૂટર, મોટર, સ્કૂટી, કોઈ કાંઈ ન કરે, તમે સાયકલ ને કોણ લઈ જાય?
કોઈ ન બોલાવે.
ઈ બધા વાહનમાં પેટ્રોલ હોય એટલે એને કોઈ ન લઈ જાય, અને મારી સાયકલમાં તાળું ન માર્યું હોય ને તો લઈ જાય.
આ Bhuyma એ તો બસો રૂપિયા પેટ્રોલ ના લીધા ને આવ્યા સાયકલમાં.
હવે એવું કઈ ભૂઈમાને ન કહેવાનું હોય ભૂમિબેન, આપણી રૂપારાણી હાજી થઈ જાય ઈ જોવાનું હોય. બસો રૂપિયા ગોયરા.
હા હા, જોવો ને Bhuyma ને હું થઈ ગયું. Bhuyma હું થયું?
તમારી રૂપા રાણીને મીઠી નજર લાગી ગયેલી છે.
કેમ બાકી ભૂમિબેન, હું કહેતી હતી ને કે આને મીઠી નજર જ હોય.
તો હવે?
હલો, હે મગર નદીમાં પડી ગયો? હું અહીંયા એક વિઝિટ ઉપર આવેલી હું, તમારું લોકેશન મોકલો ને બસો રૂપિયા પેટ્રોલના મોકલો, અહીંથી હું ડાયરેક્ટ ત્યાં પહોંચું.
તો Bhuyma હવે શું કરવાનું?
હા
એક લીમડાની ડાળખી લેતા આવો.
હા હા.
જાઓ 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 ભૂમિબેન, લેતા આવો. સારું તો થઈ જાહે ને.
હલો, હે હું વાત કરો? સાચી વાત કરો? અર ઓયમાં, ઓય બાપા.
શું થયું Bhuyma?
કાંઈ નથી થયું, મજાક કરતા તા.
અરે Bhuyma, મને તો ફડકો પડી ગયો.
અલ્યો.
આ ખાઈતી કોણ કે નથી ખાતી રૂપા રાણી?
એ Bhuyma, એને લીમડો ન ખવડાવતા હો. ના ના, એને કડવાશ ચડી જાય, ઈ રેવા દ્યો.
હા, સાચી વાત છે હો, ભૂઈમાની ફેર તરત પડી ગયો.
Bhuyma હાચા હે, મેં કીધું તું કે જેવું હે એવું કહી દે હે.
હા, સાચી વાત છે.
હલો, હું કહું એમાં કાંઈ બાકી જ ન હોય. સાઠ વર્ષે તો સાઠ વર્ષે તમારા લગ્ન થઈ ગયા ને. હું કહું એ બધું સાચું જ પડે. હા તો હવે ઘરે એક કિલો પેંડા તો મોકલાવજો. એ હા હા
હે Bhuyma, તમે આ માણસ નોય જોવો
હા, હું તો ગમે એનું જોઈ નાખું.
તો Bhuyma અમને એ જોઈ દ્યો ને, મારો દીકરો હે ને બહુ મોટી ઉંમરનો થઈ ગયો હે અને એનું હક પણ નથી થાતું.
એક મિનિટ. હલો, હવે અત્યારે આવા ચોમાસાના ક્યાં બકાલા લેવા જાવા? સેવ ટમેટાના શાક ને રોટલા કરી નાખો ને. હા પણ સાંભળો, ઈ પેલા જો ઓલા કપડા પડ્યા ને ઈ ધોઈ નાખજો હો, પછી રાંધવાનું ચાલુ કરજો.
Bhuyma પછી વાત કરજો ને.
નિરાતે વાત કરો ને તમે, અમારી હારે પેલા વાત કરી લ્યો ને.
પણ આ મારા ઘરેથી ફોન હે, હું વાત કરો તમે?
Bhuyma મારા ભાઈનું કે હક પણ નથી થતું તો ઈ જોઈ દ્યો ને.
મારે હે ને હું એક વિઝિટમાં એક જ કામ કરું ને, મારે હજી ઘણી બધી જગ્યાએ વિઝિટ કરવા જવાનું છે. આ વિઝિટના મને પાંચસો રૂપિયા આપી દ્યો.
જસુ માસી આપી દ્યો ને, માર પાસે પૈસા નથી.
હા હા, હું પૈસા તો આપી દઉં.
હાલો તો હવે હું નીકળું.
હા હા. ભૂમિબેન, જોયું ને રૂપારાણીને કેવું સારું થઈ ગયું?
હા હો, ભૂઈમાનું કામ જોરદાર હતું. આ જસુ માસી, આપણે હે ને એને આપણું જોરામાં કાલે બોલાવ હું.
હા હા, આપણે બે છે ને કાલે બોલાવી લેવું એને, એટલે આપણે બે ને જોવડાવાય જાય ને, તમારે તમારા ભાઈ નું હક પણ થઈ જાય ને મારે મારા દીકરાનું થઈ જાય, બરાબર ને?
હા હા
અને હવે આમ જો ભૂમિબેન, તમે રૂપારાણી નું ધ્યાન રાખજો અને એને ખાવા પીવાનું ટાઈમે ટાઈમે આપજો. હવે હું જાઉં હો, આ ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો હો.
હા હા.